gujarati varta અલીબાબા અને 40 ચોર ભાગ 3. નોકરો કોઈ આમથી કોઈ તેમથી દીવા લઈને દોડી આવ્યા. એક સાથે 14 દીવા હાજર થઈ ગયા. વળી બાઈ ખીજાયા, આટલા બધા દીવા લઈને દોડી આવ્યા, જાઓ ખસતા રહો અહીંથી. તરત 14 જણા દીવા લઈને રસ્તે પડ્યા. ઓરડામાં ફરી અંધારું થઈ ગયું. ફરી બાઈ બરાડ્યા. આ વખતે મોરજિયાના નામે એક ગુલામણી હતી, તે દીવો લઈ આવી અને દીવો મૂકી ચાલી ગઈ. પછી કાસિમની વહુએ કાસિમને કહ્યું, જોઈ આ મોહર? આવી તો કઈ કેટલી મોહરો અલીબાબાની પાસે છે. ત્રાજવે તોલે છે, ત્રાજવે. મણના હિસાબે ગણો છો તમે તો રહ્યા આવા ને આવા મુફલીસ. જરા સમજો, જરા સોચો, જરા દિમાગ ચલાવો, જરા સોગઠી મારો, જરા જરા શું કરતા અલીબાબા મોહરવાળો થઈ ગયો એ કહેને. અરે ખાણ જડી, મને શું પૂછો છો? એને જ પૂછો ને. કાસિમ ધનનો એવો લોભી હતો, વાળું કરવા એ ધોભ્યા વગર અલીબાબાને ઘેર ગયો. કેટલા વર્ષે આજે મોટા ભાઈને પોતાને ઘેર પધારેલો જોઈ અલીબાબા અડધે અડધો થઈ ગયો. ક્યાં બેસાડું ને શું કરું એની વિસામણમાં તે પડી ગયો. પણ મોટા ભાઈને તો ફુરસદ નહોતી, તે તાડુક્યો, અલ્યા ક્યાં જડી તને આ સોના મોરની ખાણ? અલીબાબાને માથે જાણે આભ પડ્યું. તે નવાઈ પામી ગયો કે મારી ગુપ્ત વાત આના જાણ્યામાં આવી કઈ રીતે? તેણે બૈરીની સામે જોયું, પણ બૈરીએ તો વેંત લાંબી જીભ કાઢી ગાલ પર તમાચો મારી બોલી, ના બા, મેં તો કોઈને કાંઈ કીધું નથી. કાસિમે કહ્યું, ચાલ ઝટ જવાબ દે, નહીં તો હમણાં કોટવાલને ખબર આપી તારી મિલકત જપ્ત કરાવું છું અને તને. એકદમ કપાળે હાથ દઈ નીચે બેસી પડી અલીબાબા બોલી ઉઠ્યો, ના ના, એવું ન કરશો. તમને બધું કહું છું, તમે મારા જેવા ધનવાન બની જશો. સઠ, તારા જેવા ધનવાનથી મારું શું વળ્યું? તારા જેવા તો મારે ઘેર ગુલામ હોય ત્યારે બંદાનો વટ પડે. તું કોણ? તું અલિયો. હું કોણ? હું કાસિમ સરકાર. અલીબાબાએ કહ્યું, તો તમે તમારી મરજી પ્રમાણે પૈસા લઈ શકશો. પછી તેણે કાસિમને ખડકની ગુપ્ત ગુફાની, તેમાં ભરેલા અઢળક ધનની, ગુફાના બારણા ઉઘાડવાના જાદુઈ મંત્રની વગેરે વાત કરી. તે સાંભળ્યા પછી કાસિમે કહ્યું, જો વાત જૂઠી પડી તો યાદ રાખજે, જીવતો નહીં મેલું, અને સાચી પડી તો આરસના મહેલમાં હું રાજ કરીશ, તારું મોં જોવા નહીં આવું, તું અહીં રેડ્યા કરજે. પછી કાસિમ ઘરે ગયો. સ્ત્રીએ પૂછ્યું, કેમ, શું જાણી આવ્યા? કાસિમે કહ્યું, 7 માળથી નીચી હવેલી બાંધે એ બીજા કાલે વાત છે. બૈરીએ કહ્યું, અરે પણ શું છે એ તો કહો. અત્યારે ને અત્યારે મજૂરો બોલાવી આ ઘર પાડી નાખો. આવા ગંધાતા ઘરમાં રહેવાય કેવી રીતે?
ઘર પાડી નાખ્યા પછી તમે ક્યાં રહેશો? હું ક્યાં રહીશ? હું રહીશ આરસના મહેલમાં અને તું રહેજે જહન્નમમાં. મને એની પરવા નથી. શું કહ્યું? એકદમ કાસિમની બૈરીનો મિજાજ ગયો. તે બરાડી, તમને પરવા નથી તો નીકળો બહાર. જાણો છો આ ઘર કોનું છે તે? આ તો મારા બાપે મને બંધાવી આપ્યું. ના હોય તો તમારા બાવાની મિલકત. એ ખરું. તો કાલે વાત, કાલે વાત. આજે તારા બાપનું નામ લે, કાલે હું મારા બાપનું લઈશ. 7 માળથી હવેલી, આરસનો મહેલ, સોનાની સીડી ને રૂપાની જાળીઓ. કાલે વાત, કાલે વાત. પણ શું જાણી આવ્યા એ તો કહો. તારું કપાળ. અડધી રાત લાગી પતિ પત્ની વચ્ચે આવો વાર્તાલાપ ચાલ્યો, પણ ક્યાંય બેઉનો મેળ મળ્યો નહીં. કાસિમને આખી રાત ઊંઘ આવી નહીં. ક્યારે સવાર પડે ને ગુફામાં જાઉં એવા વિચારોમાં એનું મગજ એવું તો ધમધમી ઉઠ્યું હતું કે એનાથી શાંતિથી સુવાતું ન હતું. રાત પણ ઘણી હઠીલી, કેમે પૂરી થાય નહીં. ભળ ભાંખડું થતાં એ તો ઉઠ્યો. 50 ગધેડા વાડામાંથી હાંકી લાવ્યો. પોતાની પાસે વધારે ગધેડા નહોતા તેનો તેને અફસોસ થયો. અલીબાબા તો હજી ઊંઘતો હતો. એને ખબર પડે તે પહેલાં તો કાસિમ ગધેડા લઈને ચાલી નીકળ્યો. અલીબાબાએ બતાવેલી નિશાનીએ નિશાનીએ તે બરાબર પેલા ખડક પાસે પહોંચી ગયો. તે વખતે સવાર થઈ ગઈ હતી. સવારના ઝાંખા અજવાળામાં તેણે ખડકની અંદર ઝાડીમાં એક બારણું જોયું. ગધેડાને નજીકમાં ઝાડ સાથે બાંધી તેણે બારણા આગળ ઝાંખો પાડે એવી સાહેબી એની આંખો આગળ હાજર થઈ ગઈ. આ સાચું છે કે સ્વપ્ન તેનો નિર્ણય ન કરી શકવાથી તેણે આંખો ચોળી ચોળીને લાલ કરી નાખી. તેણે એકદમ પૂઠળ નજર કરી ગધેડા જોયા. હવે તેને ખાતરી થઈ કે હું અહીં અલીબાબાના ભેદી ખજાના પાસે ઊભો છું. એકદમ દોટ મૂકી તે અંદર પેઠો. પાછળ બારણું બંધ થઈ ગયું. હરખમાં ને હરખમાં તે બોલી ઉઠ્યો, મારો અલિયો સાચો તો ખરો. બસ હવે હું આમાંથી એક કાણી કોડીએ અલિયાને નહીં લેવા દઉં. જો એ વધારે ટચપચ કરશે તો એને પૂરો જ કરાવી નાખીશ. એ શું સમજે છે એના મનમાં? એને વળી શું લાગે વળગે? એને આટલું બધું ધન શા માટે જોઈએ? એ લઈને કરવાનો શું? લાકડા વેચી ખાય તે શું ખોટું છે? એ શું વેપાર કરવાનો છે? દરિયો ખેડવાનો છે? સોદાગરી કરવાનો છે? સટ, આ બધું ધન મારું છે, મારું છે ને મારું છે. હરખમાં આવી તેણે ગુફાની ચારેકોર દોડવા માંડ્યું. અસંખ્ય વખત ઉપર ચડ્યો ને નીચે ઉતર્યો. એક એક ચીજ ધારી ધારીને તેણે જોઈ. પછી પસંદગીનું કામ ચાલ્યું. આ લઉં કે તે લઉં, આની શી કિંમત, એની શી કિંમત, કઈ કઈ ચીજ લેવી તેનો નિર્ણય કરવામાં ઘણો વખત ગયો. પછી પસંદ કરેલી ચીજો ઉપાડી ઉપાડીને તેણે બારણા આગળ ભેગી કરવા માંડી.
તેમાં હીરામોતીના કોથળા હતા અને સોનામહોરની ઠેલીઓ હતી. કિંમતી ગાલીચા હતા. કંઈ કંઈ હતું. 50ને બદલે 100 ગધેડાઓ ન ઊંચકી શકે એટલો માલ તેણે કાઢ્યો. તે બોલ્યો, એક દિવસ જરા વધારે ભાર ઊંચકવાથી શું ગધેડા મરી જવાના છે? અને થોડો બોજો તો હું પણ ઊંચકીશ. હું શું ગધેડા કરતાં કમ છું? આમ 50ને બદલે 51 ગધેડાનો બોજો એણે તૈયાર કર્યો. આટલું કરતાં તેને સવારની બપોર થઈ ગઈ. પછી એ બારણા આગળ આવ્યા પણ બારણું બંધ હતું અને મંત્ર ભૂલી ગયો હતો. એણે ખુલ ખુલ કર્યું પણ બારણું ખુલ્યું નહીં. એકદમ જોરથી પોતાનો કાન આંબળીને તે બોલ્યો, બચ્ચાજી, એટલું યાદ નથી આવતું તે કેમ ચાલશે? ઝટપટ મંત્ર બોલી નાખો, નહીં તો હમણાં કુલા પર બે પડી જાણો. પણ બચ્ચાજીને યાદ ન આવ્યું તે ન આવ્યું. તેણે બે હાથે જોરથી કપાળ પકડી મસળી નાખ્યું, પણ તોય એમાંથી મંત્ર ટપક્યો નહીં. તેણે બારણું ખેંચીને ઉઘાડવાનો પ્રયાસ કર્યો, પણ બારણાને ક્યાંય કડી નહોતી, સાંકળ નહોતી, ઉલાળો નહોતો. કઈ તરફથી કઈ તરફ ખેંચાતું હશે તેનીય ખબર પડતી નહોતી. ગુસ્સામાં આવી તેણે બારણાને લાત મારી, પણ ઢીંચણમાં કળતર થયું. બારણાને કશું થયું નહીં. તેણે ધુઆ ધુઆ થઈ ધરતી પર પગ પછાડ્યો. હવામાં સૂકી ઉગામી. કપાળ ફૂટ્યું, પણ તેમાંય કશો ફાયદો થયો નહીં. વખતે કંઈ કરતાં મંત્ર યાદ આવી જાય એમ સમજી તેણે બનાવટી મંત્ર બોલવા માંડ્યા. ખુલ ખજાના, ખુલા ખિલોના, ખુલે ભંડાર, ખુલ ખુલ ખુલ, પણ બધું નિષ્ફળ. હવે તેણે અલીબાબાને ઉદ્દેશીને બોલવા માંડ્યું, અલિયા, તે મને અહીં મોકલીને ફસાવ્યો છે, પણ યાદ રાખ, તારું ચામડું તોડી નાખીશ. તારી ફાલ ફાડીને જોડા ન સીવડાવું તો મારું નામ કાસિમ નહીં. મને અંદર પૂરીને આ બારણું તે જ બંધ કરી દીધું છે. કહું છું બારણું ઉઘાડ, નહીં તો હમણાં તારું આવી બન્યું જાણજે. આ પણ અલિયો એ સાંભળવા હાજર ક્યાં હતો? એટલામાં કમબખ્ત ભૂખ પણ લાગી, તરસ પણ લાગી. બંનેને દબાવવાનો એણે પ્રયાસ કર્યો, પણ તરસ કહે હું મોટી ને ભૂખ કહે હું મોટી. બંનેએ એવું ધમસાણ મચાવ્યું કે કાસિમના નાનકડા શરીરમાં રણક્ષેત્ર મચી ગયું. કાસિમે ફરી આખી ગુફામાં દોડાદોડ કરી મૂકી, પણ ક્યાંય પાણીનું એક ટીપું કે ગોળની એક આંકરી જોવા મળી નહીં. તે બોલી ઉઠ્યો, અરે એક મહોર દઉં, આખી ઘેલી દઉં, 10 ઘેલી દઉં, 100 થેલી દઉં, આખી ગુફાની બધી મિલકત દઉં. પણ ત્યાં કોણ એનો બોલ સાંભળનાર હતું? કોણ એને પાણી પાનાર હતું? ભૂખે તરસે ગાંડો જેવો બની એ સોનામોહરને બચકા ભરવા લાગ્યો. બારણા પર હાથ પછાડવા લાગ્યો. હાય હાય કરી માથું કૂટવા લાગ્યો. છેવટે થાકથી લોથપોથ બની એ બારણા આગળ પડ્યો. આ તરફ એવું બન્યું કે ચોરોને કંઈ કામ પ્રસંગે પાછા ફરવાનું થયું. ચાલીસે ચોરો માર માર કરતા, ઘોડા કુદાવતા ગુફા પાસે આવ્યા.
સરદાર સૌથી મોખરે હતો. આજે પહેલીવાર ગુફાની પાસે તેણે ગધેડા બાંધેલા જોયા. આ નવીન બનાવ જોઈ તેણે તરત મ્યાનમાંથી તરવાર ખેંચી અવાજ કર્યો, સાવધાન! તરત બીજી 39 તરવારો ખેંચાઈ. 39 ચોરો સરદારની આગળ વર્તુળાકારે ગોઠવાઈ ગયા. પછી સરદારે અવાજ કર્યો, કુલજા સમસમ. ભડાક કરતું બારણું ઉઘડી ગયું. બારણું ઉઘડવાના અવાજથી એકદમ કાસિમ ભાનમાં આવી ગયો. માથું મારી બહાર નીકળવા તેણે કોશિશ કરી, પણ તેની સામે જમ જેવો ચોરોનો સરદાર ઊભો હતો. તેના પોલાદી ઘૂંટણ પર કાસિમનું માથું ભટકાયું અને ધડાક કરતી અડધો ડઝન તરવાર એક સામટી તેની ગરદન પર પડી. મહોર મહોરને ઠેકાણે રહી, મન ધનને ઠેકાણે રહ્યું, બંગલો બંગલાને ઠેકાણે રહ્યો અને કાસિમ ધનના લોભે હતો ન હતો થઈ ગયો. સરદારે કહ્યું, મારા બહાદુર દોસ્તો, પેઢીઓથી સાચવેલા આપણા કિંમતી ધનની ચોરી કરવા આ માણસ ગુફામાં ઘૂસ્યો હતો. આપણે તેને યોગ્ય સજા કરી છે. ચોરોએ પોકાર કર્યો, સારું કર્યું, બલા ટળી. સરદારે કહ્યું, પણ સવાલ એ થાય છે કે આ માણસ ગુફામાં પેઠો કેવી રીતે? શું એ આપણો ગુપ્ત મંત્ર જાણી ગયો? ના, મંત્ર શું જાણે? રાખ જાણતો હોત તો આ ધન લઈને પાછો ભાગી ન જાય? તો એ અંદર પેઠો કેવી રીતે? ભોંયરું ખોદ્યું હશે તો ધન લઈને ભોંયરા વાટે પાછો જતો ન રહે? એક ચોરે કહ્યું, મને લાગે છે કે કોઈ કોથળાની અંદર ભરાઈ રહ્યો હશે, તે કોથળા ભેગો કોથળો મુકાઈ ગયો હશે. આ સિવાય બીજો કોઈ ખુલાસો બંધ બેસતો નહોતો. પણ સરદારનું મન માનતું નહોતું. તેણે કહ્યું, આ બદમાશના શરીરના ચાર ટુકડા કરી ગુફામાં ચાર જગ્યાએ લટકાવી દો. જો બીજું કોઈ એની સાથે સામેલ હશે તો ગુફામાં આવવાનો અવશ્ય પ્રયાસ કરશે. તે એની આવી ભૂંડી દશા થયેલી જોઈ બોધપાઠ લેશે. સૌને આ વાત ગમી. તેમણે કાસિમના શરીરનું ધડ, માથું અને ટાંટિયા જુદા કરી નાખ્યા અને ગુફામાં ચાર જગ્યાએ લટકાવી દીધા. પછી ગુફામાં માલ મિલકત વ્યવસ્થિત કરી કાસિમના ગધેડાને તગડી મૂકી તેઓ પાછા ચાલ્યા ગયા. મિત્રો, ચોથો ભાગ સાંભળવાનું ભૂલતા નહીં. દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. ધન્યવાદ.